હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં તો છો? તો આવી ગયા છીએ એક જોરદાર વિડીયો લઈને. તો બધાને જય માતાજી. તો અત્યારે અમે આવેલા છે દરિયામાં ને દરિયામાં જુઓ, અત્યારે આવીને ખાલી ઊભા થઈને આ જો બધા શિવલિંગ ખોદે છે. શિવલિંગ ખોદે નહીં એટલે શિવલિંગ કાઢે.
જય શ્રી રામ બધાને અને જય હર હર મહાદેવ. જો આ શિવલિંગ અમારી શું કહેવાય કે મંદિર હતું અને પેડો આવ્યો ને તે બધો દટાઈ ગયો. એટલે બતાવો તો અમે કાઢી છે મહેશભાઈ, તો બધું શરૂ કરી દીધું હે. અને હું જો
લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો.
આ જો ભાઈ, આપણે ડોલે ડોલે લેવાનું.
તો અહીંયા બધો સામાન મેલ દીધો છે, પાણીને જે લેવા થઈ ને હવે અહીંયા શિવલિંગ. તો હાલો આપણે થોડીક મદદ કરાવી દઈ, શિવલિંગ કાઢ નાખી.
ઉતરે હો.
કાંઈ વાંધો નહીં. જો આ આમ જો, આ મોટો જબર મંદિર હતું આ હે કે આ બધી મોટું શું કહેવાય હતું, આમ ઢાળિયા જેવું કરેલું હતું, પણ આ બધું વિખાઈ ગયું.
દરિયામાં પાણી આવી ગયું.
દરિયામાં પાણી આવી ગયું ને.
આ અમારો દરિયો.
તો ફાઇનલી જો ભાઈ અડધું અમે કામ કરી નાખ્યું છે, થોડીક તો શિવલિંગ કાઢી નાખી. જો હજી મંડાઈ પીડા છે. જો આ ભાઈ ઊભા ઊભા વિડીયો શૂટિંગ કરતા ખાલી.
અમારો કેમેરામેન છે you are ઝાડિયા ભાઈ. જો એટલું બસ એટલું ખાલી હવે ઘણી કેમ આ શિવલિંગ ભાઈ લઈ લે નહીં તું આવ્યો તો હું નડે.
તો ફાઇનલી જો ભાઈ મસ્ત મજાના ભોળાનાથ નવરે નાખ્યા છે ને આ બધા ભૂખા થઈ ગયા હવે. જો ઓ ભૂખા ભાઈ,
કોરો હે ને બધા. હાલો તો નાસ્તો કરો બધાને.
હાલો ભાઈ, નાસ્તો કરવા તો ભાઈ.
હાલો ભાઈ હું નાસ્તો કરી લઉં, નકર હું વિડીયો શૂટિંગ મારીને તો આ બધા ખાઈ જાય. તો ફાઇનલી જો નાસ્તો બાસ્તો કરી લીધો ને નાહી આવ્યા થોડાક દરિયામાં. તો બધા જો થથરે
નાવાનો પ્લાન નહોતો પણ આ ઝાડિયાની હિસાબે નાવાનો પ્લાન તો આ છે ને એ કે મને નાવા પરાયણા પકડી પકડી નાખ્યા આ ઝાડિયા.
નાવાની મજા આવી ગઈ છે ભાઈ એમાં તો. નાવાની મજા આવી ગઈ છે.
પલાયડા આ પાર ને આ બાબા ઓટા
હવે થથરે થથરીએ. હાલો હવે ભાઈ હવે ઘરે. તો હાલો મળીએ ઘરે.
ફોટા પાડવા નથી. તો ફાઇનલ એમ વી આવે છે દરિયાથી બંને ભાઈ અને જો ના નાહી ધોઈને વી આવ્યા ઘરમાં. ફોન કુમળવા મેં કે અને શું કહેવાય ચાર વાગી જશે, સુઈ જતા આવીને અને અત્યારે જાગીને ડાયરેક્ટ ફોન લઈ લીધો. તો વિડીયો અહીંયા સુધી હતી. વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે એક નવા વિડીયો નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.